હવે વાત કરીએ ગુજરાતમાં આવેલા વાવાઝોડાના કમોસમી વરસાદની. અમરેલી જિલ્લામાં વાતાવરણમાં પલટો આવતા bagsara શહેરમાં ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો હતો અને વરસાદ ખેતીના પાકોને ભારે નુકસાન કર્યું અને ખેડૂતો ચિંતિત બન્યા. હવામાન ખાતાની આગાહીના પગલે અમરેલીના bagsara શહેરમાં ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરી ઉડી હતી. તાલુકાના જેઠિયાવદર, કાગદડી, સમઢિયાળા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદના ઝાપટા પડ્યા. અમરેલી સહિત વિવિધ વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો.
આજ રોજ હવામાન ખાતાની આગવી આગાહી પ્રમાણે કાગદડીના અને આજુબાજુના અસંખ્ય ગામોમાં આજે સાંજના 5:30 કલાકે કાગદડી તેમજ આજુબાજુના અન્ય ગામોમાં ભારે કડાકા ભડાકા સાથે વરસાદ હાલ થઈ રહ્યો છે. હાલ વરસાદ ચાલુ છે અને આ વરસાદથી ખેડૂતોને અને આજે લાખો રૂપિયાનું નુકસાન થવા જઈ રહ્યું છે. આજે ઉનાળાની જણસોનું વાવેતરનું લણણી કામ અને વાટકામ હાલ ચાલી રહ્યું છે. જેવા કે પાકોમાં, ઉનાળુ પાકોમાં તલ, મગ, અડદ, સિંગ જેવા અનેક પાકોએ ખેડૂતોને મોટી વસે વસે જ્યારે વાવેતર કરેલું હોય છે સારી આશાએ, પણ એક આ કુદરતી વરસાદ થતા આજે ખેડૂતોની દયનીય પોઝિશન છે. આ તંત્રને, આ સરકારશ્રીને જે ખેડૂતોની જે ડબલ આવક કરવાની ડબલ એન્જિનવાળી સરકારને મારે બે હાથ જોડીને મિત્રો વિનંતી કરવાની છે કે આ વિસ્તારમાં જ્યાં જ્યાં જગ્યાએ વરસાદ થયો છે ત્યાં પોતાની ટીમને ઓન the spot ફટાફટ ઝડપી સર્વે કરાવે અને મળવાપાત્ર ખેડૂતોને યોગ્ય વળતર આપે તેવી સરકારશ્રી સાથે હું રમણીક બાલધા એક બે હાથ જોડીને વિનંતી સાથે સરકારશ્રીને અપીલ કરું છું. Thank you.